તો અમરેલીના રાજુલા જાફરાબાદ શહેરમાં પીવાના પાણીની સમસ્યા ધાતરવાડી ડેમ એકમાંથી પાણી પૂરું પાડતી જૂની જીયુડીસીની પાઇપલાઇન જર્જરિત થઈ ગઈ છે આ બાબતે ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા સરકારને રજૂઆત કરાઈ હતી નવી પાઇપલાઇન નાખવા માટેની મંજૂરી મળી પરંતુ કામગીરી શરૂ નહીં થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો રાજુલા જાફરાબાદ નગરપાલિકા વેપારીઓ સહિત શહેરનો શહેરીજનો દ્વારા એકઠા થઈ રેલી કાઢવામાં આવી હતી રેલી પ્રાંત કચેરી ખાતે પહોંચી પ્રાંત અધિકારીને આવેદન પાઠવવામાં આવ્યું હતું તો આગામી ઉનાળા દરમિયાન પાણીની સમસ્યા ન સર્જાય તે માટે પાઇપલાઇનની કામગીરી શરૂ કરવા માંગ કરાઈ હતી વહેલી તકે પાઇપલાઇન નાખવા માટેની કામગીરી શરૂ કરવા પણ માંગ કરાઈ છે પાણી પ્રશ્ને આ બધા રાજુલા શહેરોજનો ભેળા છે બે હજાર બાવીસ પછી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સુટાણા ત્યાર પછી વેપારીઓએ ભાજપના કાર્યકર્તાએ શહેરીજનોએ એક જ હીરાભાઈને વાત કરેલી કે ભાઈ રાજુલાનો જે પાણીનો પ્રશ્ન જે છે એ ચાર દીએ પાંચ દિએ પાણી મળે છે તો એકાત્ર બે દિએ પાણી મળે એવી તમે વ્યવસ્થા કરો ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી સરકારમાંથી પંદર કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ધારાસભ્ય લઈ આવ્યા એનું ટેન્ડર થઈ ગયું અને પાઇપલાઇન નાખવાની શરૂઆત થઈ એટલે અમુક કારણોસર આ પાણીની પાઇપલાઇન બંધ રહી છે જો આ ઉનાળામાં બે મહિનામાં પાણીની પાઇપલાઇન ન નખાય તો રાજુલા શહેરને દસથી થી વીસ વર્ષ લગી પાણી વગર રહેવું પડે છે ત્યારે દિવસે પાણી મળે છે એ આઠ પાણી મળે કોઈનું અમારે ઝૂંટવી અને લઈ લેવાનું નથી જેના હકનું હોય એને મળે એમાં રાજુલા શહેર એમની સાથે છે પણ એનો મતલબ એવો નથી કે રાજુલાની શહેરની પ્રજા તરસે રહે એની માટે અમે કાલે એક ટૂંકી નોટિસ આપી અને સરકાર શ્રીનું ડેપ્ટુ કલેક્ટરના આવેદનપત્ર આપીને કે અમારી જે રાજુલા શહેરની લાગણી છે એ નગરપાલિકાના અઠ્યાવીસ સભ્યો ધારાસભ્ય સાથે સંકલન કરી અને ગ્રામજનોને અમે વિનંતી કરી હતી કે આપણે જો આ પાણીની પાઇપલાઇન આ સમયમાં નહીં નાખીએ તો આપણે ક્યારેય નહીં શકીએ અને આપણે પાણીનો પ્રશ્ન માંથી વંચિત રહેવું એટલે જે રાજુલાની જનતાએ પેટ ભરી અને અમને સહકાર આપ્યો છે અમને મદદ કરી છે રાજુલા શહેર માટે મદદ કરી છે રાજુલાના નાનામાં નાના છેવાડાના વિસ્તારમાં પાણી નથી પગતું એના માટે જે મદદ કરી છે શહેરના બધા નાગરિકોનો હું નગરપાલિકા વતી આભાર રજૂઆત કરવામાં આવેલ હતી જેની અંદર રાજુલા શહેરના તમામ નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા પ્રશ્ન એવો છે કે ધારેશ્વર ની અંદરથી અમારે રાજુલા શહેર માટે પીવાના પાણીનો સ્ત્રોત એક જ હોય અને એ જૂની લાઇન છેલ્લા છેતાલીસ વર્ષ પહેલાં નખાયેલ હતી જે ખૂબ જ જર્જરિત થઈ ગઈ હતી એની જગ્યાએ નવી ડીઆઈ લાઈન જે નાખવાનું કામ હાલ શરૂ હતું તેમાં અનિવાર્ય કારણોના સંજોગે અત્યારે હાલ એ કામ બંધ છે જેના લીધે રાજુના શહેર માટે ખૂબ જ વિકટ પ્રશ્ન છે એનું નિરાકરણ જલ્દીથી લાવે એ માટે તેમ રઘુભાઈ કુમાર તેમજ રાજુલા નગરપાલિકાની ટીમ દ્વારા આજરોજ પાંચ ઓફિસે આવેદનપત્ર આપ્યું હતું અને અમને છે સરકાર દ્વારા ખૂબ જ સારો નિર્ણય લઈ અને આ કામગીરી જલ્દીથી શરૂ કરવામાં આવશે એવી અમને સૌને આશા છે